તો JUNAGADH જિલ્લામાં છેલ્લા 1.5 વર્ષથી જિલ્લા પોલીસ વડા તરીકે હર્ષદ મહેતાએ ચાર્જ સંભાળ્યો ત્યારબાદ નોંધનીય કામગીરી કરાઈ છે, જેમાં ખાસ કરીને ડ્રગ્સ વિરોધી પ્રવૃત્તિમાં ઉમદા કામગીરી કરવામાં આવી હતી. ત્યારે SP હર્ષદ મહેતાએ પોતે સ્વૈચ્છિક નિવૃત્તિ લેતા JUNAGADH પોલીસ વિભાગ દ્વારા તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજાયો હતો. ત્યારે JUNAGADH પોલીસ વિભાગ દ્વારા તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને રોડ શો પણ યોજવામાં આવ્યો હતો. ત્યારે આ ઉપરાંત બહાઉદ્દીન કોલેજ ખાતે જિલ્લા કલેક્ટર તેમજ ઉચ્ચ અધિકારીઓ દ્વારા પણ તેઓને વિદાય અને સન્માન આપવામાં આવ્યું હતું. ત્યારે પોલીસ કર્મચારીઓ દ્વારા હર્ષદ મહેતાની કારને રસ્સાથી ખેંચી પુષ્પવર્ષા કરી સન્માન અપાયું હતું.
JUNAGADH જિલ્લાનો આ મારો અંતિમ કાર્યકાળ છે એ ખૂબ જ સારી રીતે લોકોની સાથે રહી, પ્રજા અને પોલીસ બંને સાથે રહી અને લોકોને શાંતિ, સુરક્ષા અને સલામતી આપવા માટે ખૂબ જ મહદઅંશે અમારા પ્રયાસો સફળ રહ્યા. આ માટે હું JUNAGADHની તમામ જનતાનો જે પ્રેમ મળ્યો છે, જે સહયોગ મળ્યો છે, ખાસ કરીને અહીંના રાજકીય આગેવાનશ્રીઓ હોય, અહીંના સામાજિક આગેવાનશ્રીઓ હોય, દરેક જ્ઞાતિના આગેવાનો હોય, દરેક ધર્મના આગેવાનો હોય અને અહીંના ધાર્મિક સંસ્થાના તમામ ધર્મગુરુઓ હોય કે પછી પત્રકાર જગત હોય અને શૈક્ષણિક સંસ્થા હોય, આ તમામ તરફથી પોલીસ વિભાગમાં મારી જે ટીમ છે JUNAGADHની, એ ટીમ દ્વારા જે સહયોગ મળ્યો, મારા સિનિયર અધિકારીશ્રીઓ, ખાસ કરીને એમાં માનનીય આઈજીપી સાહેબ, માનનીય ડીજીપી સાહેબ, માનનીય સરકારશ્રી તરફથી જે સહયોગ મળ્યો છે એ સહયોગ એ મારા માટે ખૂબ ખૂબ જ ઋણ રહેશે. પ્રજા માટે અમે જેટલી અપેક્ષાઓ હતી એને મહદઅંશે પૂર્ણ કરવાનો પ્રયાસ કર્યો છે. અહીંના ગુનાહિત માનસ ધરાવનારા લોકો વિરુદ્ધ કડકાઈ કરવી, સાથે સાથે સારા લોકોને બાળકોની સલામતી, મહિલાઓની સલામતી, સિનિયર સિટીઝનની સલામતી હોય કે પછી દિવ્યાંગ બાળકોની સુરક્ષા અથવા એમને લાગણીની હૂંફની જરૂર હોય, આ તમામ પ્રકારના પ્રયાસમાં JUNAGADH પોલીસે જે પ્રમાણે છેલ્લા 1.5 વર્ષમાં પ્રયાસ કર્યા છે એ તમામ પ્રયાસોથી મને સંપૂર્ણ સંતોષ છે.